મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના કાળા કારનામા એક પછી એક સામે આવી રહ્યા છે. ત્યારે આખરે બીઝેડ ગ્રુપ સામે આજે બે ફરિયાદ નોંધાઈ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક કરોડોની જગ્યા મળી આવી. મોડાસાના સજાપુર ગામના સીમાડામાં બે હેક્ટર જમીન ખરીદી વર્ષ બે હજાર ત્રેવીસમાં ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાના નામે થયા છે દસ્તાવેજ દસ વીઘા જમીન કરોડમાં રખાઈ હતી. બીઝેડ ગ્રુપના કૌભાંડમાં ફસાયેલા પીડિતો હવે ધીમે ધીમે સામે આવી રહ્યા છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં પીડિત વ્યક્તિએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બીઝેડ ગ્રુપના એજન્ટ વીસ લાખ આસપાસનું રોકાણ કરો તો માલદીવની ફ્રી ટ્રીપ અને દસ લાખના રોકાણમાં ગોવાની ટ્રીપ અને પોતે દસ લાખનું રોકાણ કરે તો આઈફોન ગિફ્ટમાં આવશે એવી લાલચ આપવામાં આવતી હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલાની વધુ એક કરોડની જગ્યા મળી આવી છે. મોડાસાના સજપુર ગામના સીમાડામાં બે હેક્ટર જમીન ખરીદી વર્ષ બે હજાર ત્રેવીસમાં ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાના નામે થયા છે દસ્તાવેજ. દસ વીઘા જમીન કરોડોમાં રખાઈ હતી. ખાતા નંબર ત્રણસો ને ઇઠ્યોતેરમાં સર્વે નંબર એકસો બ્યાસી એકસો ત્ર્યાસીમાં જમીન રાખી. તલાટી રોકાણકારોના રૂપિયાનું રોકાણ સતત છેલ્લા એક વર્ષથી કરાયું હતું. એક તરફ સીઓ ભૂગર્ભમાં છે તો બીજી તરફ મિલકતોનો ખુલાસો થઈ રહ્યો છે.
મોજે સજાપુર ગામના વતની શ્રી કાનસી ઉદયસિંહ પૂજારાની જમીન મોજે વગડી, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના વતની શ્રી ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ખરીદેલ છે.
બે એકર જેટલી જમીન છે, બોલજો.
આ જમીન અ, સરજાપુર ખાતા નંબર ત્રણસો ઇઠ્યોતેર નામ અ, માં છે, જેમાં કુલ બે સર્વે નંબર છે, એકસો બ્યાસી અને એકસો ત્ર્યાસી. બંને સર્વે નંબર મળીને કુલ બે હેક્ટર જેટલી જમીન છે.